અમેરિકામાં કોરોના એવી તારાજી સર્જી છે કે જોતજોતમાં મૃતદેહનો ખડકલો થવા લાગ્યો છે કે લોકોમાં ભય ફેલાયો છે કે રિપોર્ટ અનુસાર અમેરિકામાં માત્ર એક જ અઠવાડિયામાં પંદરસો કરતાં વધારે લોકોના મૃત્યુ થયા છે અને ઉલ્લેખનીય કે દુનિયામાં મંકીપોક્સનું જોખમ ઊભું થયું છે કે ત્યારે અમેરિકા કોરોના કેર વર્તાઈ રહ્યો છે કે અમેરિકામાં બીએનએન ન્યૂઝમાં આ એકઠો થયો કે ડેટા અનુસાર કોરોનાના કારણે માત્ર એક જ અઠવાડિયામાં અમેરિકામાં પંદરસોથી પંચાવન લોકોના મૃત્યુ થયા છે અને આટલા જ બધા મૃત્યુના કારણમાં આંકડા બીજી સપ્ટેમ્બરની આઠમી સપ્ટેમ્બર વચ્ચેના છે. આ દરમિયાન અમેરિકામાં ઓછામાં ઓછો એક લાખ પાંસઠ હજાર સાતસો પાંચ કેસ જોવા મળે છે કે એક જ અઠવાડિયામાં પહેલાં કેસ હતા કે એક લાખ સત્યોતેર સાતસો છોતેર હતા અને આ આંકડામાં રાજ્યમાં આરોગ્ય વિભાગ પાસે મેળવવામાં હતા કે અમેરિકન સીડીસીમાં માનીએ અમેરિકામાં કોવિડ ઓગણીસની લહેરમાં અત્યારે પણ હોઈ શકે કે વિસ્તારમાં કેસની સંખ્યા ઘટી અને લોકોને સતત કોરોના પોઝિટિવ થઈ રહ્યા છે. ઇમરજન્સીમાં આ વોર્ડમાં આવનારા દર્દીઓ કોરોના સાથે સંકળાયેલા હોસ્પિટલ દાખલ થવાની ટકાવારી કારણ કે ઉંમરના બાળકોને વધારે પ્રભાવિત થઈ રહ્યા છે.